અને ત્રીજો ફાયદો, ચોથો ફાયદો, મહારાજ તમારા ભાઈ મને બાણ મારે અને જો મારું મૃત્યુ થાય, મારી પત્ની રડતી રડતી આવે, વિધવા બની આખું ગામ રડે, તમારો સ્વભાવ બહુ કોમળ, દયાળુ, બધાને રાજી કરવા માટે તમારે મારા અગ્નિ સંસ્કારમાં જોડાવવું પડે, આ પડવા હાલવું પડશે. કેટલો તૈયાર ચાલાક કેવટ છે સદગુરુ કેવટિયા. રામ રતન ધન પાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો. ભગવાને વિચાર માંડી વાર્યો, આને કાંઈ નથી કરવું, આ તો બધું આપણે ઉપાધિમાં પડી જશું. મારે કાંઈ લક્ષ્મણે વિચાર કર્યો, લેવા દેવા, આનો ભરોસો નહીં. આ બધા ભેગા થઈને એમ કહે છે કે કોઈ બ્રાહ્મણ તો છે નહીં, અમારો મરણની ક્રિયાવિધિ તમે કરાવો, કર્મકાંડ તમે કરાવી જાઓ, આનો બધો કર્મકાંડ અમારે કરાવવો પડે. લક્ષ્મણજી બાણ ભાથામાં પાછું મૂકી દીધું, કાંઈ કર્યા જેવું નથી આને. ચાલાક માણસ કીધું ભગવાન પ્રેમનો, આ પ્રેમ છે, બધી પ્રેમની વાત છે, હોશિયારીની વાત નથી. હોશિયારીની વાત અલગ હોય, પ્રેમની વાત એ અલગ હોય. અમુકને છંછેડાય નહીં. સોગંદપૂર્વક કહું છું લક્ષ્મણજી, બાણ મારે તો મારી મરવાની તૈયારી છે, બાકી પગ ધોવાનું તમે નહીં કહો ને ત્યાં સુધી હું કિનારે તો નહીં લઈ જાઉં. આ માર્ગ છે સુરાનો, છે માર્ગ સુરાનો, પુરાનો, કાયર નરનું કામ નહીં. ભક્તિ છે સુરાની, પુરાની, કાયર નરનું કામ નહીં.
અને જો પૂરા કાયરતા આવી જાય તો ફજીતી થાય. કાયર ન બનજો, નિર્ભય બનજો. રામનું નામ કાયર નહીં બનાવે ક્યારેય તમને, ભીતરથી નિર્ભય હશો. કાયર બનાવે નહીં, કાયર માયા બનાવે. ભગવાનની ભક્તિ કોઈ કાયર ન બનાવે. જે ભગવાનની ભક્તિ કરતો હશે એ કદાપી ભીતરથી કાયર નહીં હોય. બહારથી તમને દેખાતો હશે કાયર, ભીતર એની મજબૂતાઈ હશે. સિંહને તમે છંછેડો નહીં ને, બાજુમાંથી તમને એમને એમ નીકળી જશે, છંછેડો નહીં તો. આ સ્વભાવ એનો, તમને બોલાવે નહીં. નહીં તો પ્રાણીઓનો રાજા છે, કેસરી સિંહ છે, એને સતાવો નહીં તો એ નહીં તમારું નામ નહીં લે. કાળની સામે જે મુકાબલો કરે ભક્તિ કરી શકે. બાકી રડતા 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 બૂમો પાડતા હોય ભક્તિ ન થાય ભાઈ. આપણું કામ નહીં મંદિરે, આપણને ક્યાં ટેમ મળે. કદાચ કોઈને આપણે શક્તિ હોય ને એનો દુરુપયોગ ના કરજો, અને એ કાયરતા નથી, સહન કરી જાજો. બાકી ભક્તિમાં ન જાય ને એ કાયરતા છે. આ સારી વાતોમાં, સત્સંગમાં, ભજનમાં, કીર્તનમાં, કથામાં એમાં ન જાય ને એ કાયરતા મોટી છે આપણી. કાળની સામે જે મુકાબલો કરી શકે, મોતથી જે ડરે નહીં. અને મોતથી ડરીને જાવું કેમ બાપ? હવે જે તિથિની ખબર, તારીખની ખબર નથી, પછી બીક રાખી તો શું કામ? એને ધાર્યું એ થશે. ઘણા એમ કંટાળે ને એટલે હવે તમારો રામ દોરી ખેંચી લે તો હારું. એક દી ડોશી મારું જ કાયમ બોલે, એક દી આવ્યો તો હું તમારા પુત્રની દોરી ખેંચવાનું કહેતી હતી. બહુ આમ કે હાલ્યો કાં તો વીઆઈ ગયો તું, અહીંયા ચડીએ ગેસ ને પરસેવા છૂટ્યા ને મેં કીધું આ શું બીક લાગી, બહુ આમ છે મારું બાપ. પણ ચિંતા ન કરવાની મરવાની, મરવું તો છે જ એક દી, એમાં ચિંતા ન કરજો. અને ચિંતા કરતા નથી માણસ અત્યારે, જે થવું એ શું કરશે, મારી નાખશે ભગવાન. આપણે આપણે કરતા એ કરવાનું, એ કાયરતા. ડોશી એ તો કહેવાય હવે મરીએ તો સારું, નથી મરાતું બાપ, મરવું છે. અને રામ નામ લ્યો ભલે મરવાનું નથી, મરીએ ભગવાન દુઃખમાં રાહત મળશે ચોક્કસ, સો ટકાની વાત છે. જપ કરો તમે, દુઃખ હળવું થશે. અને હોય હોય કરશો તો વધશે. પ્રભુનું ભજન કરજો.
શરીરના મુખે મળશે અને રામની ઓળખાણ પણ થશે. સાંભળીને રામ ખડખડાટ હસ્યા અને સતી સીતાજીને આનંદ આવ્યો. હે, આજ મારા પતિ આનંદમાં છે. રામની આંખમાં આંસુ છે, રામ ઉદાસ રહે છે, પણ ધન્ય છે આ માણસને, મારા પતિને રાજી કર્યા, આજે હસવા માંડ્યા છે. અને પતિ હસતો હોય, પોતાનો પતિ, તો કઈ પત્નીને આનંદ ના આવે? ધન્ય છે આ કેવટને, આખા જગતને મુક્તિ આપનાર બ્રહ્મના મુખમાં હાસ્ય આવી ગયું છે. સીતાજીની સામે, લક્ષ્મણજી સામે જોઈને શું કામ હસ્યા? પહેલું કારણ, એક સંતનો મત, રામજી હસ્યા ત્યારે સીતાજીની સામે જોઈને હસ્યા. કારણ રામજી હસતા તો સીતાજીને એમ કહેવા માંગે છે કે દેવી, હા, તમારા પિતાએ તમારા જેવી સુંદરીનું કન્યાદાન કર્યું, તમારા સૌંદર્યનો જગતમાં જોટો ન મળે એવી દીકરીનું કન્યાદાન કર્યું તમારા પિતાએ મને, છતાંય તમારા પિતાને મેં એક અંગૂઠો ધોવા દીધો અને આજ આ કેવટ આખે આખો પગ ધોઈ જાય છે. એક સંત કે નહીં, એક બીજું કારણ છે. રામ લક્ષ્મણજી સામે જોઈને હસેલા. લક્ષ્મણજીને બાલપણમાં એક ટેવ, રામની સામે એક પરિણામ રામની સાથે બે ભાઈ સુવે, જુદા જુદા સુવરાવવામાં આવે તો આખા ઘરને રો રાડો રાડ કરે. તોફાની મગજ તો પહેલેથી લક્ષ્મણજી. એક જ પારણામાં રામ લક્ષ્મણ સૂતા હોય અને લક્ષ્મણજીને કૌશલ્યમાં સુવરાવે, લક્ષ્મણજી રામની પાસે સુવે, રામના પગ જે બાજુ હોય એ બાજુ માથું રાખવું પડે.
અને રામના ચરણનો અંગૂઠો લક્ષ્મણજી મુખમાં રાખે. આખા ઘરને જગાડતા આજ રામજી લક્ષ્મણજીને કહે, લખન, બાલપણમાં એક અંગૂઠો નહોતો મળતો તો તું આખા ઘરને હેરાન કરતો, અને આજ આ બંને પગ લઈ જાય, ધોઈ જાય છે, એટલે શું આવે? એક સંત કે નહીં, એક કારણ છે. રામ પરણીને જ્યારે અયોધ્યા આવેલા ભૂતકાળમાં, ત્યારે સીતાજી રામજીના પગે રોજ રોજ ચરણ દબાવે, લક્ષ્મણજીને પગ દબાવવા બોલાવે નહીં. લક્ષ્મણજી રામજીના શયનખંડમાં શયનખંડની બાજુમાં ભર્યા કરે, માં બોલાવે તો જાઉં, માં બોલાવે તો જાઉં, પણ સીતાજી બોલાવે નહીં. એટલે લક્ષ્મણજીને એમ થાય કે મારી મર્યાદા તૂટે, મારે કેમ જવું, માં બોલાવે તો જાઉં. આમ દિવસો વીતવા લાગ્યા, લક્ષ્મણજીને સેવા મળતી નથી. એક દિવસ લક્ષ્મણજી ઉદાસ થઈને બેઠા છે. ભગવાન રામજીએ પૂછ્યું, લક્ષ્મણ શું છે? બોલે, પ્રભુ કેટલા દિવસ થયા મને તમારા ચરણની સેવા નથી મળતી. દેખો ભાઈ કેવા હતા, હે? રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જય રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. લક્ષ્મણજી કહે, મને સેવા ન મળે તમારા ચરણની પ્રભુ. ભગવાન કે શું કરવું, એ પત્ની છે, એનો અધિકાર છે. નહીં પ્રભુ, મારે તમારા ચરણની સેવા મળવી જોઈએ. એક કામ કર લક્ષ્મણ, હવે હોળી નજીક હમણાં આવશે, હોળી ધૂળેટી હોળી આવે ને, એ આપણા રઘુવંશનો રિવાજ છે કે દિયર ભોજાઈ હોળી રમે અને પછી દિયર માંગે ભાભી, પોતાની ભાભી પાસે, ત્યારે તારે માંગી લેવાનું મારી સેવા. એ બરાબર કે ભાઈ. લક્ષ્મણજી હરોજ એમ કે હોળી ક્યારે આવે? હોળી તો આવતી હોતી આવે ને, જલ્દી આવી જાય તો સારું. કે ચાર દિવસ પૂરા થયા અને હોળીનો સૂર્યોદય થયો, આવી ગઈ. કુંડા રંગના ભરાણા છે, ખેલે છે માં જગદંબા જાનકીજી, લક્ષ્મણજી હોળી ખેલે છે. રામ એક બાજુ ઊભા છે. આ તો અયોધ્યામાં બની ગયેલી, બાકી પ્રગટવાની બાકી હાજે છે, ખેલાય રહી. જ્યારે વરદાન માંગશે ને ત્યારે પ્રગટ છે હોળી. હોળીનો નિયમ છે કે આખો દિવસ ખેલાય અને હાજે પ્રગટે. હોળી રમ્યા દિયર ભોજાએ, બહુ ખૂબ રમ્યા. સાંજે ભાભી કહે દિયર લક્ષ્મણજીને કહે, માંગો ભાઈ, માંગો, શું તમારું જે માંગો. લક્ષ્મણજી કાનમાં કહ્યું, ભાભી મને રામના ચરણની સેવા આપો. મૂર્છા આવી ગઈ એવું જાનકીજીને. બધાની આંખમાં આંસુ આવી ગયા. શું થઈ ગયું, મારો અધિકાર છીનવાઈ ગયો. જાનકીને ચક્કર આવ્યા, જાનકી બેસુધ પડ્યા છે, આ તો બધું મારું લૂંટાઈ ગયું. ચરણ સેવા ન મળે તો પછી મારા જીવનનો અર્થ શું? આ પત્ની અઘરું નથી પતિવ્રત ધર્મ, એટલે એને મા સતી કહેવાય. પતિવ્રત ધર્મના આચાર્ય માં જાનકીજી, માં પાર્વતીજી. વૈદો બોલાવ્યા, હાકીમો બોલાવ્યા છે. રાજકુટુંબ દશરથજીની આંખમાં આંસુ છે, કૌશલ્યાજીની આંખમાં આંસુ. સીતાને થયું, જાનકીજીને થયું શું? લક્ષ્મણ બધા ખીજાણા, આ નોબત ક્યાંથી આવી, કેમ છૂટું આમાંથી? લક્ષ્મણ કહેવાય. આખું ઘર ગુસ્સે થયું, તે માંગ્યું શું? લક્ષ્મણજી કળાયા, દોડતા દોડતા રામ પાસે આવ્યા, ભૈયા તે કહ્યું મેં માંગ્યું. રામજીએ કહ્યું, લખન એમાં હું શું કરું, તે માંગ્યું જેવું. રામજીએ કહ્યું, લખન એવું મારો વાંક નહીં, હા તે તે માંગ્યું એવું એટલે આમ જ થાય. તો કંઈ શીખવાડ્યું કે નહીં ભૈયા? હમ શીખવાડ્યું તમે, પાછા ઠપકો મને આપ્યો. આખું ઘર મારી સામે દુશ્મનની જેમ જુએ છે ભૈયા. લખન આ કાંઈ બીમારી થોડી છે કે વૈદો હુકુમતી મટે. નબદિયા વૈદ ક્યાં જાણે દિલ કી બીમારી ગઈ હતો. સતારસાને વૈદ ડોક્ટર હકીમો આવ્યા ત્યારે એને ભજન કીધું ગાયું છે, વૈદને ભજન સંભળાયું કે નબદિયા તું વૈદ ક્યાં જાણે, એ તો દિલ કી બીમારી હે. મીરાબાઈએ પણ એમ એમના ભજનમાં કીધું છે, નામે જાનું આરતી બંધન નહીં પૂજા કીધી. આમાં ઔષધિ દવા કામ નહીં કરે ભૈયા. તો કે શું કરવું? એક શરત એક શરત કરી દે, તમે સેવા કરવા જાઓ ત્યારે મને સામેથી બોલાવવાનું, એટલે તમને સંકોચ ન રહે અને તમને બોલાવ્યા વગર સેવા શરૂ ન કરી શકે. લખનને કહા ઠીક હે. દોડ્યા લક્ષ્મણજી સીતાજીને કે માં જમણો થયું છે, બંનેના પગ વહેંચાઈ ગયા. વિશ્વામિત્રજીએ લખ્યું છે, દક્ષિણે લક્ષ્મણ યશ્ય વામે તુ જનકાત્મજા. જમણી તરફ લક્ષ્મણ, ડાબી તરફ સીતાજી. મને એમ લાગે છે ભગવાન રામે એ જ દિવસે ભાગ પાડી દીધા કે જમણો લક્ષ્મણનો, ડાબો સીતાનો. આટલો સેવાનો મહિમા હતો. દક્ષિણે લક્ષ્મણો યશ્ય વામે તુ, ઘરનું બધું કાયદેસર નહીં. આગળ મારો હનુમાન બેસશે અને જ્યારે તમે બંને નહીં હો ને ત્યારે એ બંને પગ દબાવશે. આજ ગંગાને કિનારે હોળીનો તહેવાર યાદ કરાવે છે ભૈયા. સીતા અને લક્ષ્મણને એ દિવસે એક પગ વેચવા માટે તમે આટલી બધી તકરાર કરતા હતા, આજે બે મારા પગા ધોઈ ગયો.
અભણ કેટલું યાદ રાખે, ભણેલા ભૂલી જાય. યોગ ભ્રષ્ટ આત્મા હતો આ. ગયા જન્મ યાદ હતો, માટે રામ હસે કે લખન આ ગયા જન્મનો કાચબો છે, તને પગે અડવાવાની કોશિશ કરતો હતો અને તે ફેણ મારી હતી, એ જ છે આ, ઓળખી ગયો હે તને. જલ્દી કર ભાઈ, હા જળ લઈ આવ, અમારા પગ પખાડી લે. રામને સામેથી કહેવું પડ્યું, જા ભાઈ પગ ધોઈ લે. હા આવ, નાચવા લાગ્યો કેવટ, જલ્દી, હું એકલો નહીં થયો કે મારી પત્નીને બોલાવી આવું. હોશિયાર પત્નીને બોલાવ્યો, સગા મહત્વ આપ્યું, એમાં એ હેરાન કરે છે. રામજીએ કહ્યું એ બિચારાની ઈચ્છા છે તો જવા દે ને લક્ષ્મણ. કેવટ ગયો ઘરે, પત્નીને કહ્યું દોડ, આજ તારી વાત આજ સાચી પડી, આજ રામ મારી નૌકામાં બેસવા તૈયાર થયા. રામે પ્રેમને બરાબર જોઈ લીધો, પ્રેમને વશ થયા રાજી મારો વાલો. આજ આપણા ઘરમાં કોઈ પાત્ર નથી ત્રાંબાનું ચાંદીનું, આપણું ગરીબ ઘર. બોલે ના, આપણે એમ કરીએ, તું જલ્દી ચાલ. બોલે પાત્ર તમારી પાસે? કે મારી નૌકામાં કથરોડ છે એક લાકડાની.